અમરેલી શહેરના જિલ્લા પંચાયત રોડ પર જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગુજરાત દ્વારા મુન્નાભાઈ રાઠોડના હસ્તે ચકલાઘર વિતરણ કરાયા. અમરેલી શહેરના જિલ્લા પંચાયત રોડ પર કેબિન ધરાવતા અને સેવા પરમોધર્મ જેમનું સૂત્ર છે તેવા દિવ્યાંગ વ્યક્તિ મુન્નાભાઈ રાઠોડ, જે લોકહૈયાની ધડકન બની ચૂક્યા છે અને હાલ જ્યારે ચોમાસું દસ્તક દઈ રહ્યું છે ત્યારે એવા સમયે મૂંગા પક્ષીઓની ચિંતા થાય સ્વાભાવિક છે. ત્યારે આજરોજ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત દ્વારા મુન્નાભાઈ રાઠોડના હસ્તે અમરેલીની જનતામાં ચકલાઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. લોકોમાં આ ચકલાઘરનું વિતરણ કરાતા પક્ષી પ્રેમીઓ ખુશ થયા હતા અને મુન્નાભાઈ રાઠોડનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Bureau report, Madhav Bhatt, News For Kathiyawad, Amreli.
ઉનાળા તેમજ ચોમાસા મૂંગા પક્ષીઓ હેરાન થતા હોવાથી ત્યારે જનસેવા ચેરિટેબલ ગુજરાત અમરેલી તરફથી મુન્નાભાઈ રાઠોડ ચકલાઘર વિતરણ કરવામાં આવા- આવેલ છે. તેનું અભિનંદન પાઠવું છું.